જેઠ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું મહત્ત્વ અતિ વધારે છે. આ એકાદશીને વર્ષની સૌથી મોટી એકાદશી કહે છે. આ એકાદશીનું વ્રત પાંડુપુત્ર ભીમે કર્યું હતું. એક પણ ટીપું જળ ગ્રહણ કર્યા વગર કર્યું હોવાથી આ એકાદશીને NirjalaEkadashi કે ભીમ એકાદશી કહે છે. મિત્રો, હવે જાણી લઈએ કે આ એકાદશી ક્યારે કરવાની છે. તો જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 5-6 જૂન 2025ની મોડી રાત્રે 2 કલાક 15 મિનિટે. તિથિ પૂર્ણ થાય છે તારીખ 7 જૂન 2025ની વહેલી સવારે પરોઢીએ 7 કલાક 50 મિનિટે. મિત્રો, એકાદશીનું વ્રત હંમેશા ઉદયા તિથિ અનુસાર કરવાનું હોય છે. આથી આ એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ 6 જૂન 2025 શુક્રવારે. આ વર્ષે એકાદશી 2 દિવસ રહેશે, તારીખ 6 જૂન અને તારીખ 7 જૂન. જે સાંસારિક છે, ગ્રહસ્થી છે, તો તેમણે એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ 6 જૂન 2025 શુક્રવારે. તથા જે વૈષ્ણવ છે કે પછી સંન્યાસી છે, તો તેમણે આ એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ 7 જૂન 2025 શનિવારે. મિત્રો, આ એકાદશી દ્વાદશી યુક્ત હોવાથી આ એકાદશીનું મહત્ત્વ ઘણું વધારે છે. જો કે સંપૂર્ણ એકાદશીની તિથિ તારીખ 6 જૂન 2025 શુક્રવારે રહેશે. આમ બે એકાદશી હોવાથી ભક્તો જે એકાદશી યોગ્ય લાગે તે એકાદશીનું વ્રત કરી શકે છે. મિત્રો, હવે જાણી લઈએ કે એકાદશીનું વ્રત જે ભક્તો કરે છે તો આ વ્રતના પારણા ક્યારે કરવા? તો 6 જૂન 2025 શુક્રવારે જે ભક્તોએ એકાદશીનું વ્રત કર્યું છે તો તેમણે એકાદશીના પારણા કરવાના રહેશે તારીખ 7 જૂન 2025 બપોરે 1 કલાક 44 મિનિટથી લઈ 4 કલાક 30 મિનિટ સુધીમાં કરી શકે છે. મિત્રો, હરિવાસર સમાપ્ત થયા પછી જ એકાદશીના પારણા કરવા જોઈએ. બપોરે 11 કલાક પછી હરિવાસર સમાપ્ત થાય છે. આથી એકાદશીના પારણા ત્યારે કરવાના રહેશે. જે ભક્તોએ 7 જૂન 2025 શુક્રવારે એકાદશીનું વ્રત કર્યું છે તો તેમણે પારણા કરવાના રહેશે તારીખ 8 જૂન 2025 રવિવારે સવારે 5 કલાક 30 મિનિટથી લઈને 7 કલાક 30 મિનિટ સુધીમાં કરવાના રહેશે. ત્યાર પછી પ્રદોષની તિથિ શરૂ થાય છે. તો જે ભક્તો પ્રદોષનું વ્રત કરે છે તો તેમણે એકાદશીના પારણા તુલસીપત્ર અને જળ ગ્રહણ કરીને પ્રદોષ વ્રતનો સંકલ્પ કરી શકે છે. આ દિવસે રવિ પ્રદોષ વ્રત રહેશે. આમ આ વર્ષે એકાદશીની તિથિ 2 દિવસ પડે છે, તો એકાદશીનું વ્રત તમારી શ્રદ્ધા અનુસાર, સમય અનુસાર કોઈ પણ દિવસ.